નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Central Bharat News. ગણેશ ચતુર્થી લઈને લોકોમાં અનેરો આનંદ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જ્યારે આ વખતે સમગ્ર ગુજરાત સહિત અનેક વિસ્તારોમાં ગણેશ મહોત્સવ આનંદ અને ઉત્સાહથી ઉજવાઈ રહ્યો છે. જ્યારે અમદાવાદ વિસ્તારમાં આવેલા ડી કેબિન વિસ્તારમાં સામર્થ્ય સ્ટેટસમાં ગણેશ મહોત્સવમાં વિવિધ પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. સામર્થ્ય સ્ટેટસ ગણેશ યુવક મંડળ દ્વારા રાસ ગરબા, એકસો આઠ દીવાની મહાઆરતીનું આયોજન કરવામાં આવેલ છે. આજે આપણી સેન્ટ્રલ ભારત ન્યૂઝની ટીમ ડી કેબિન વિસ્તારમાં આવેલા સામર્થ્ય સ્ટેટસની માં પહોંચી હતી. ચેરમેન શ્રી ગુડ્ડુભાઈ અને ગણેશ યુવક મંડળની સાથે વાતચીત કરી હતી કે આ વખતે ગણેશ મહોત્સવમાં કેવા પ્રકારના આયોજન રાખવામાં આવેલા છે. તો આ ઉત્સાહને નવરાત્રિની જેમ રાસ ગરબા રમીને આનંદની સાથે મનાવતા હોય છે. જ્યારે ભગવાન ગણેશને છપ્પન ભોગનો પ્રસાદમાં ચૂરમાના લાડુ, વિવિધ માવાની મીઠાઈ અને પ્રસાદ ધરાવવામાં આવે છે. નવ દિવસ સુધી ભગવાનની પૂજન અર્ચના કરી દસમા દિવસ એટલે કે અનંત ચતુર્થીના દિવસે ભગવાન ગણપતિને વાજતે ગાજતે ઢોલ નગારા અને નાસિક ડીજેની સાથે નાચતા કૂદતા બાળકો સહિત ભગવાન ગણેશને વિસર્જન કરવામાં આવે છે. બ્યુરો રિપોર્ટ, જોતા રહો Central Bharat News, Amadavad.